ખેડૂત મિત્રો, ડિસેમ્બરના 6 કાર્યક્રમ બાદ નવા વર્ષ 2025નો પ્રથમ કાર્યક્રમ 4 જાન્યુઆરી શનિવાર એટલે આવતીકાલે ગોંડલ માર્કેટિંગ યાર્ડના હોલની અંદર રાખેલ છે. જે ખેડૂત મિત્રોને લાભ લેવો હોય એ લોકો આવી શકે છે. આમંત્રણ માટેનો એક ફોન સાંભળી લો.
કાલે ગોંડલ છે.
પાકું? કેટલા વાગે નીકળવાનું?
સવારે ત્યાં તો હવે 7 વાગે નીકળી તો હાલે.
પાકું, હાલો.
કારણ કે હવે કલાક જ થાય, અડધી પોણી કલાક.
હા, તો ઓડિયો મૂકી દો એટલે કોઈ ચાહકોને આવવું હોય તો આવી શકે.
હા, વાંધો નહીં.
ગોંડલમાં કઈ જગ્યાએ છે એટલે address મૂકો.
Marketing yard.
Gondal marketing yard અને માર્કેટિંગ યાર્ડના હોલમાં છે, ક્યાં છે?
હા, હોલમાં, માર્કેટિંગ યાર્ડના હોલમાં.
ઓકે, સરસ. હાલો, મૂકી દઉં છું હમણાં હું.
હા
કોઈને આવવું હોય ને તો એ ખેડૂત મિત્રો ત્યાં સીધા આવી શકે. તો ખેડૂત મિત્રો, જે લોકોને આ લેક્ચર સાંભળવા આવવું હોય એ બધા પણ આવી શકે છે અને જેમને પોતાને કાંઈ પ્રશ્ન પૂછવાના હોય એ લોકો પણ ત્યાં મને રૂબરૂ મળી શકે છે.
હા હા.
ગોંડલ માર્કેટિંગ યાર્ડ આવતીકાલ એટલે શનિવારે 4 જાન્યુઆરી 2025ના રોજ સવારે 8 વાગે નાસ્તાની વ્યવસ્થા રાખેલ છે. 9 વાગે કાર્યક્રમ શરૂ થશે. બપોરે જમી અને પછી આપણે સૌ છૂટા પડીશું. જે ખેડૂત મિત્રોને આવવું હોય એ એકબીજાને આ મેસેજ પાસ કરજો, ગ્રુપની અંદર નાખજો અને જે ખેડૂત મિત્રો ત્યાં આવી શકે એ ફરીને રાજકોટની બાજુમાં ગોંડલ માર્કેટિંગ યાર્ડના હોલની અંદર આપણે મળીશું આવતીકાલે શનિવારે સવારે 9 વાગ્યે.